હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ડભોઈથી મળી રહ્યા છે. આગામી 7મી મેના રોજ લોકસભા ચૂંટણી યોજાવા જઈ રહી હોય ત્યારે દરેક પક્ષ મતદારોને રીઝવવા માટે લાગી ગયા હોય ત્યારે ડભોઈ ખાતે 21 છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર 16મીએ ઉમેદવારી નોંધાવવાના હોય ત્યારે નોતરું દેવા માટે ડભોઈ આવી પહોંચ્યા. દિવસ દરમિયાન કાયાવરોહણ, કુંઢેલા અને ડભોઈ નગરમાં કાર્યકરો સાથે બેઠક યોજી આજે, જેમાં પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ કમિટી મેમ્બર સિદ્ધાંતભાઈ પટેલ ખાસ હાજર રહ્યા. ડભોઈ તાલુકામાં લાંબા સમય બાદ કેટલાક જૂના કાર્યકર્તાના દીકરાઓ અહીં સભામાં બેઠા હશે કહી પોતાનું સંબોધન શરૂ કરતા કોંગ્રેસના 21 છોટાઉદેપુરના ઉમેદવાર સુખરામ રાઠવા કાર્યકરોને રીઝવવા માટે ડભોઈની કાયાવરોહણ, જિલ્લા પંચાયત સીટ કુંઢેલા અને ડભોઈ નગરમાંથી પ્રચારના શ્રી ગણેશ કર્યા. 20 દિવસનો સમય બાકી હોય કોંગ્રેસ પક્ષ દ્વારા કાર્યકરોને જવાબદારી સોંપવાની કાર્યવાહી હજી હવે શરૂ કરવામાં આવી છે. તેવામાં જીતના નિર્ધાર સાથે મેદાનમાં ઉતરેલા સુખરામ રાઠવા ડભોઈ કાર્યકરોને સંબોધન કર્યું.
21 સંસદીય મત વિસ્તારના ઉમેદવાર તરીકે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષે ગઠબંધન હેઠળ મારી પસંદગી કરી છે. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલાં સાતે સાત વિધાનસભામાં આવતા ક્ષેત્રમાં ફરીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કાર્યકરો બધાને મળીને થોડી ઘણી ચર્ચા પણ કરી લઈએ એ હેતુથી આ ડભોઈમાં આજનો આ પ્રોગ્રામ હતો. મેં પહેલે કારણોમાં કીધું તેમ કે હું સદભાગી છું, બળભાગી છું. દાદા લકુલિશના સાનિધ્યમાં સારી મિટિંગ થઈ, દાદાના દર્શન પણ કર્યા અને ત્યાં જે પ્રતિભાવ હતો એ જ પ્રતિભાવ થોડો વધારો થઈને કુંડેલામાં જે મિટિંગ થઈ એમાં સાંપડ્યો. અને અતિ સવિશેષ આજે ડભોઈ નગરીમાં અહીંના કાર્યકરોનો ઉત્સાહ, મતદારોનો ઉત્સાહ જોતા મને એવું લાગ્યું કે ડભોઈવાળા દિલ સે પ્યાર કરતા હૈ. ડભોઈવાળાએ અમારું દિલ જીતી લીધું છે. અમને વિશ્વાસ છે કે આ વિસ્તારમાંથી સિદ્ધાર્થભાઈ સાહેબના નેજા હેઠળ સારા એવા મત કોંગ્રેસ પક્ષને એટલે કે ઇન્ડિયા ગઠબંધનને મળશે. એક ઉમેદવાર તરીકે ચોક્કસ અપેક્ષા રાખીશ અમને આ વિસ્તાર જીતની બાજી તરફ લઈ જશે અને એ જીત સુખરામ રાઠવાનો કે કોંગ્રેસનો નહીં, પણ ડભોઈ મતદાર વિસ્તારના મતદારોનો હશે. એટલા માટે કે અત્યારની જે ચૂંટણી થઈ રહી છે અને એ ચૂંટણીનું જે વાતાવરણ જોઈ રહ્યા છે અમે, એમાં સવિશેષ મતદારો ચૂંટણી લડી રહ્યા છે એમ કહું તો ખોટું નહીં. અમને પ્રેરણા પણ આપી રહ્યા છે. અમારી કંઈક નાની મોટી ભૂલ થતી હોય તો અમને સમજાવે છે કે તમે આ મુદ્દાને પકડો, આ મુદ્દાને છોડ દો. ઘણી વખત આપણે કહીએ ને કે ગઈ ગુજરી ભૂલી જાઓ, એવા અમુક મુદ્દા છોડી દઈને નવા મુદ્દા, આ દેશને આગળ લાવવાના મુદ્દા, યુવાનોને રોજગારી મળી શકે એવા મુદ્દા, સારું શિક્ષણ મળે એવી સંસ્થાઓ ખોલે એ વાત, આવી બધી વાત લઈને અમે પ્રજા સમક્ષ નીકળ્યા છે. ત્યારે ફરીથી આ ડભોઈ નગરના નાગરિકો, અહીંની શહેર સમિતિનો દિલથી આભાર માનું છું.
જીત માટે.
કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડતો હોય તો એ હું જીતવાનો જ છું એમ કહે, પણ હું દાવા સાથે કહું છું કે તમારા બધાના સોશિયલ મીડિયાવાળા પત્રકારો અને મતદારોના આશીર્વાદથી આ છોટા ઉદેપુરની બેઠક અમે કોંગ્રેસ ગઠબંધનને અર્પણ કરવાના, ખડગેજીને, રાહુલજીને અને સોનિયાજીને અમે અર્પણ કરશું.
સાહેબ, ડભોઈની અંદર લાંબા સમય પછી આપની આગમન થયું છે, મતદારો પાસે શું આશા રાખશો આપ?
ઉમેદવાર તરીકે મતદારોનો પ્રેમ, મેં પહેલે કીધું તેમ, અને મતદારો એ પોતે સમજે છે અને એ સમાજ બુદ્ધિ વાપરીને કોંગ્રેસ તરફી મતદાન કરે.
અચ્છા, ઉમેદવારી કરી રહ્યા છો અત્યારે, મતદારો માટે આગામી સમયની અંદર તમારા શું પ્લાનિંગ રહેશે કે શું તેમને આપી શકશો?
એ તો સ્વાભાવિક છે. આ Vadodara જિલ્લાની અને છોટાઉદેપુર જિલ્લાની ઘણી બધી યોજનાઓ પડતર હોય એને વાચા આપવી પડે. સારા કોઈ પ્રોજેક્ટ આવતા હોય તો આ વિસ્તારમાં લાવવા પડે, એટલા માટે કે યુવાનોને રોજગારી મળી શકે. આ ડભોઈ વિસ્તારમાં જમીનો મળવી સહેલી છે, પણ અમારા આદિવાસી વિસ્તારમાં જ્યાં 73 અ લાગેલો છે જમીનમાં અને એ જમીન પ્રાપ્ત કરી શકતા નથી, ત્યારે આદિવાસી વિસ્તારમાં રોજગારી કેમ ઊભી કરવી એ પણ મોટો પ્રશ્ન છે. તેમ છતાં બોડેલીની આજુબાજુ કોઈક સારી જીઆઈડીસી થાય એના માટે વિધાનસભામાં પણ રજૂઆત કરી છે, એનું સર્વે કામ પણ થયું છે. પણ આ જાડી ચામડીની સરકાર કોંગ્રેસના સુખરામ રાઠવાએ આ રજૂઆત કરી હતી એટલા માટે એને દાબી રહી.
છોટા ઉદેપુર મત વિસ્તારના ઉમેદવાર ફોર્મ ભરતા અગાઉ ડભોઈની મુલાકાત કરવા માગતા હતા. એના ભાગરૂપે આજે કારવણ ખાતે, કુંઢેલા ખાતે અને ડભોઈ શહેરમાં એમ ત્રણ મિટિંગોનું આયોજન થયું. ત્રણેય જગ્યાએ ખૂબ મોટા પ્રમાણમાં કાર્યકર્તા અને આગેવાન મિત્રો ઉપસ્થિત રહ્યા. ચૂંટણી માટેની વ્યૂહરચનાની ચર્ચા થઈ છે, આગામી દિવસોમાં કામગીરીની વહેંચણીની ચર્ચા થઈ છે અને જે પ્રતિભાવ સૌ કાર્યકર્તાઓનો મળ્યો છે એ જોતાં સ્પષ્ટ દેખાય છે કે કાર્યકર્તા પૂરી તાકાતથી ચૂંટણી લડવા માટે કટિબદ્ધ છે અને આવનારા દિવસોમાં ખૂબ સરસ રીતે ચૂંટણીની કામગીરી થાય અને લોકોનો સાથ અને સહકાર વ્યાપક પ્રમાણમાં પ્રાપ્ત થાય એ દિશામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મહેનત કરશે.
જે રીતે સાહેબ આપણે વાત કરી કે ઉમેદવાર સાથેના બે સાથી મિત્રો કોંગ્રેસ છોડીને જતા રહ્યા, ઘણા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે, શું કહેશો?
ભાજપને પોતે 400 બેઠકો જીતવાના છે, દરેક બેઠક 5 લાખ મતથી વધારે મતોથી જીતવાના છે, આવા એમના દાવા છે. મને એ સમજ નથી પડતી કે ક્યાં એમનામાં કચાશ છે કે જેથી એમને બીજા પક્ષોમાંથી લોક ધાકધમકી આપી અને બીજા પક્ષના લોકોને પોતાના પક્ષમાં સામેલ કરવા પડે છે, એવી પરિસ્થિતિ કેમ ઊભી થઈ છે? એ સ્પષ્ટ રીતે બતાવે છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ વીક વિકેટ ઉપર છે અને પોતાની સ્થિતિને મજબૂત કરવાનો એક છેલ્લી કક્ષાનો પ્રયત્ન કરી રહી છે, એ બહુ સ્પષ્ટ રીતે દેખાય છે.
ક્ષત્રિય સમાજના જે અત્યારે વિરોધ ચાલી રહ્યો છે, શું અસર પડશે અને આપને કેટલો ફાયદો થશે?
આમાં ફાયદો કે ગેરફાયદાનો પ્રશ્ન નથી, પરંતુ સત્તાના મદમાં આવી ગયેલા કેટલાક આગેવાનો કોઈ સમાજ માટે નિમ્ન કક્ષાની વાત કરે એ કોઈ હિસાબે ચલાવી લઈ શકાય નહીં અને એ યોગ્ય લોકશાહી પ્રણાલીનો ભાગ પણ નથી. પણ એમ છતાં વારંવાર આવા બનાવો બનતા હોય છે, અત્યંત દુઃખજનક છે અને આવા આગેવાનોને આમ કરતા રોકવાની જવાબદારી એ ભારતીય જનતા પક્ષની છે. પણ એમ છતાંય વ્યાપક વિરોધ થયો હોવા છતાં પણ એ પગલાં લઈ શકતા નથી, એ પરિસ્થિતિમાં આજે મુકાઈ ગયા છે.